નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/3/2025, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 541 રૂપિયા, ચણા 980થી 1140, બાજરો 505થી 520, તુવેરની વાત કરીએ તો 1300થી 1439 રૂપિયા, અડદ 1150થી 1532, મગફળી ઝીણી 800થી 1048, મગફળી જાડી 900થી 1038, ધાણા 1300થી 1578, સોયાબીન 680થી 777, તલ 1700થી 2145. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3750 રૂપિયા, એરંડા 1162થી 1226, જુવાર 450થી 1202, મગ 1100થી 1631, તલકાળા 4700થી 4700 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 750થી ઊંચો ભાવ 1400 રૂપિયા, મગ 1300થી 1330, અડદ 1000થી 1365, ઘઉં 400થી 503, ચણા 1000થી 1020, મગફળી ઝીણી 750થી 1100 રૂપિયા, મગફળી જાડી 700થી 1040, અજમો 1710થી 3100 રૂપિયા, એરંડા 1000થી 1180, તુવેરની વાત કરીએ તો 1100થી 1375 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 65 રૂપિયાથી 440 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2300થી ઊંચો ભાવ 4025 રૂપિયા, તલી 700થી 1800 રૂપિયા, લસણ 500થી 1015, ધાણા 900થી 1585. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 962થી ઊંચો ભાવ 1469 રૂપિયા, તલ સફેદ 1200થી 2135, તલ કાળા 2090થી 4830, ઘઉં 485થી 521, ઘઉં ટુકડા 501થી 642.
ચણા 850થી 1006. તુવેરની વાત કરીએ તો 800થી 1382 રૂપિયા. મગફળી જાડી 880થી 1069. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 615થી 672. ધાણા 1000થી 1590. મેથી 770થી 925. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2400થી ઊંચો ભાવ 3900 રૂપિયા. વરિયાળી 1000થી 1000 રૂપિયા. રાઈ 900થી 1180. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 540 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 661. કપાસ 1001થી 1461. મગફળી ઝીણી 701થી 1081. મગફળી જાડી 601થી 1101. કલંજી 2701થી 3400 રૂપિયા. એરંડા 1226થી 1256. તલકાળા 2600થી 4500 રૂપિયા. તલ 1861થી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2251થી ઊંચો ભાવ 3931 રૂપિયા. ધાણા 801થી 2001. ધાણી 901થી 2351. મકાઈ 401થી 511. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 351 રૂપિયા. ચણા 900થી 1011. અડદ 951થી 1371. મગ 701થી 1591. તુવેરની વાત કરીએ તો 971થી 1401 રૂપિયો. સોયાબીન 401થી 771. વાલ 931થી 1371. રાઈ 831થી 1051. ચણા સફેદ 950થી 1711. રાયડો 971થી 1031. લસણ 451થી 1311. વટાણા 1411થી 1411. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.